બરોડામાં સેન્ટર ઓફ એક્સિલન્સનું ડાયકન અને ઇબ્રાહિમ બાવાનીએ સંયુક્તપણે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે સ્કિલ ઇન્ડિયા પહેલના ભાગરૂપે ડાયકન એર કન્ડિશનિંગ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ ડાયકન ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ જાપાનની હંડ્રેડ પર્સન્ટ સબસિડિનરી કંપની એર કન્ડિશનિંગમાં વૈશ્વિક અગ્રણી ઇબ્રાહીમ બાવાની આઈટીઆઈએ ઉદારતાથી એર કન્ડિશનિંગ એચવીએસી લેબ પ્રદાન કરી છે આ વ્યૂહાત્મક ભાગીદારી દેશના યુવાનોને ઉદ્યોગને અનુરૂપ કૌશલ્યો સાથે સશક્ત બનાવવાના તેમના પરસ્પર સમર્પણને દર્શાવે છે આ ઉદ્દેશ્ય તરફ નક્કર પગલાંના ડાયકન અને ઇબ્રાહીમ બાવાની આઈટીઆઈએ બરોડામાં સેન્ટર ઓફ એક્સિલન્સનું સંયુક્તપણે ઉદઘાટન કર્યું છે આ ભારતના ભવિષ્ય માટે કુશળ કાર્ય બળને ઉછેરવામાં મહત્વપૂર્ણ સિદ્ધિ દર્શાવે છે ડાયકન સેન્ટર ફોર એક્સિલન્સ તેની સુવિધાઓ અન્ય સંસ્થાઓમાં પણ વિસ્તાર છે શૈક્ષણિક સંસ્થાઓ સાથેના આ સહયોગી પ્રયાસનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને આંતરરાષ્ટ્રીય ધોરણોની સમકક્ષ ઉભરતી ટેકનોલોજીમાં કૌશલ્ય વિકસાવા માટે એક મંચ પૂરું પાડવાનો છે જેથી તેમની રોજગારીની સંભાવનાઓ વધી શકે ડાયકન દ્વારા સમર્પિત આ COEO વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી સભ્યો બંને માટે વિવિધ ડાયકેન ટેકનોલોજી કાર્યકારી મોડેલ સાહિત્ય અને અભ્યાસ સામગ્રીથી સજ્જ હશે ડાયકન કૌશલ્ય વિકાસના માર્ગો સ્થાપિત કરવા માટે સરકાર અને શૈક્ષણિક સંસ્થાઓ સાથે અગ્રણી ભૂમિકા ભજવી રહી છે જેનાથી ભારતના યુવાનોને રોજગારની ક્ષમતામાં વધારો થઈ રહ્યો છે તેની તાલીમ સંસ્થાને આ તમામ સી ઓ સુધી વિસ્તારશે અને લાયકાત ધરાવતા વિદ્યાર્થીઓને તેના ચેનલ ભાગીદારો સાથે તકો માટે ધ્યાન લેવામાં આવી શકે છે ધીસ using the the એમ skills અપગ્રેડિંગ એન્ડ યુઝિંગ यू नो मे बी एकेडमिक साइड दिस इंस्टीट्यूट इज प्रोवाइडिंग एंड ऑन टेक्निकल साइड एंड सॉफ्ट सेलिंग साइड डाइक इन इंडिया विल प्रोवाइड तो इसमें हमारे स्पेशलाइज ट्रेनर्स होते हैं हमारे मोड्यूल्स होते हैं अकेडमिक ट्रेनिंग तो इनको दी जाती है इंस्टीट्यूट की तरफ से बट जो प्रैक्टिकल ट्रेनिंग होती है जो कि रिक्वायरमेंट होती है इंडस्ट्री की उसको ये इनहेंस करने के लिए पर्पज से खोला गया है हमारे ऐसे उनतीस इंस्टीट्यूट ऑलरेडी हैं कंट्री के अंदर इन एडिशन हमारे पास अपना भी इंस्टीट्यूट है डाइकिन का डाइकिन जापानीज इंस्टीट्यूट ऑफ मैनुफैक्चरिंग एक्सेलेंस तो जो मैन्युफैक्चरिंग की प्रोसेस हैं वो वहाँ पढ़ाई जाती हैं यहाँ जो है हमारे जो डीलर्स के लिए या जो हमारी फैक्ट्रीज के लिए लोगों को जो ट्रेनिंग जिस तरह की रिक्वायरमेंट होती है वो दी जाती है हमें बड़ी खुशी हो रही है कि हमें ऐसा मौका मिला इस आईटीआई के साथ आज जुड़ने का जिसमें हम अपने ट्रेनर्स को यूज़ कर सकेंगे एंड एट द सेम टाइम हम अपनी जो एक्सटेंडेड आर्म्स हैं जो चैनल पार्टनर्स हैं उनको काफ़ी लोग दे सकेंगे और ये भारत के भी उत्थान के लिए बहुत ज़रूरी है कि स्किल अगर हम प्रोवाइड करते हैं तो एक ये जाना जाता है कि कंपनियां जो अच्छी अच्छी कंपनियां हैं वो इससे इनिशिएटिव से जुड़ती हैं तो वो एक थॉट लीडर इस्टैब्लिशमेंट होती है uh, हमारा ग्लोबली ये फ़िलासफी है दैट यू डोंट ओनली गिव प्रोडक्ट पीपल सिस्टम सर्विस एंड ब्रांड, बट ऑल्सो यू आर एक्सपेक्टेड टू प्रोवाइड स्किल एनहेंसमेंट एट ऑल लेवल तो ये उसका हमारा मेन मकसद था सबसे पहला तो ये बात है कि जारे દુનિયા ચાલીને ભારત આવે છે આજે ભારતનું એ સ્થાન છે કે એક વખત હતો કે લોકો આ બધું શીખવા બહાર જતા હતા હવે બહારથી લોકો અહીંયા શીખવા આવે છે એ બતાવે છે કે ભારત આજે વિશ્વગીરું બન્યું છે બાઇકિંગ એક ગ્લોબલ કંપની છે એ લોકો ઇનિશિયેટિવ લીધો કે એ લોકોની જે લેટેસ્ટ ટેકનોલોજી હોય એ લોકોને બી મદદ મળે અને અમારા સ્ટુડન્ટને પણ મદદ થાય એટલા માટે એક એમઓયુ સાઇન થયું છે અમારા વિદ્યાર્થીઓ એમના જે સર્વિસ સેન્ટરના જે એમ્પ્લોઈઝ હોય છે એ લોકો ને એમના તરફથી જેને પણ કહેવામાં આવશે ચોવીસ કલાક આ સેન્ટર કામ કરશે શનિવાર રવિવારે દાખલા તરીકે એમના સર્વિસ સેન્ટરો શનિ રવિવારે ઓફ કરીને અહીંયા ટ્રેનિંગ માટે આવતા હોય છે એ લોકો કહેશે કે સાંજના સાત વાગ્યા પછી આપો તો એ અમારા એક દરવાજા ખુલ્લા છે વિશ્વની એક મોટી કંપની સાથે આજે જોડાણ કરતાં અમને આનંદ થાય છે અમે વિશ્વાસ કરીએ છીએ કે આવતા દિવસોમાં અમે એક વધારે સારી ટેકનોલોજીનો ઉપયોગ કરીને લોકોને ટ્રેન કરી શકશું જે રીતે આ એક બહુ મોટી તક મળી છે તો થઈ શકે એની માટે સરકાર પાસે બેઠકો વધારવા માટે બિલકુલ અમે સરકારને કહીશું કે અમને બેઠકો વધારી આપે અને અમારું એમની સાથે પણ એવી રીતનું છે કે એક જોઈન્ટ સર્ટિફિકેશન પણ થાય કે જ્યારે સર્ટિફિકેટ લઈને છોકરો ઇન્ડસ્ટ્રીની દુનિયામાં પગ મૂક્યો તો એને ઇમિજિયેટ રિકગ્નિશન મળે ને નોકરી મળી જાય નોકરીની તકો ઊભી થાય એના સિવાય એન્ટરપ્રનરશીપના ઘણા કોર્સિસ છે કે કર્યા પછી જોબ સીકર ના હોય જોબ ક્રિએટર હોય એવી બધી અમે લોકો કોશિશો કરશું સાથે મળીને અને રોજગારી તરફ લોકોને વાળશું